ઠાકર બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈઝ, અત્યારે આપણી બહેને લઈને જવાનું છે પાડે. એ પાડે છે ઊંચી જો, ખાલી મેં મોઢું ઊંચું કરતો કેટલી ઊંચી છે જોજો, ઊંચી આમ છે ભાઈ. આપણી લંગડીને લઈને જવાનું છે અત્યારે. ક્યાં જવાનું છે મિત્ર?
કલા દાદાના પાડે.
કલા દાદાની ના. તો હાલો નીકળવી. હાલી જતી હોય તો રૂડી રૂપાળી લાગે, એટલે આમાં નીકળી જાય તો સારું. રો અરે નીકળી જાહે, શિંગડા હલવાઈ જાય જો. વાહ, જો ભટકાણું શિંગડું ભટકાણું. પછી હવે ભાઈ રોડે ચડી ગયા ડાયરેક્ટ. અહીંથી કાંઈ આઘું નથી. અને ભાઈ અમારે લઈ જવાની હતી બીજા ગામમાં વેળાવદર, પણ આ હાલે એવું નહોતું એટલે ન લઈ ગયા. બાકી વેળાવદર લઈ જવાની હતી. પાછળ રેવા કાકાની ગાઉ આવે છે, આગળ આપણી ભેંસ જાય છે. કૂવો ભરાઈ ગયો એટલે મિત્રો તમે સમજી શકો છો કેટલો વરસાદ થયો છે. તો અહીંયા બધું પાણી જાય બાય. આ કૂવો ભરાઈ ગયો. અમારા ગામમાં ભાઈ બહુ વરસાદ થયો આ વખતે. એટલે ભાઈ આપણે પોગવા આવ્યા છે કલા દીદી ના ભેંને બાંધી દીધી છે હડમાં. હડ એને બદલાઈ નાખી, એના ઓલા તબેલામાં હતી એને અહીંયા લઈ લીધી છે. અહીંયા શાંતિથી બે આવીશું નાખડી પાડો છોડીને આવે નાખી. કલા દાદા નવો પાડો લાવ્યા છે, કેવો લાવ્યા તમને બતાવું.
A few moments later.
પાડો લઈને આવ્યા છે જો, રોડે રોડે આવ્યા.
વસ્તુ છે ભાઈ, બહુ દુબળો.
પાડો નાનો છે પણ સારો છે, માથે બાથે સારો છે.
સરવા ના છોડતા કાંઈક છોડો, કાંઈક ખારો થઈ જાય થોડાક.
હે સરવા ના છોડતા, સારો નથી જી એમ બરોબર.
હવે તો હવે તો સીઝન આવશે.
નાનો આમ થશે જી, ભેગું નહીં થાય ભાઈ આમાં.
પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
આગળ એક પાડો છે, આપણે ના લઈ જવું પછી. અત્યારે આપણે જઈએ છીએ રેવાભાઈ પાસે. અહીંયા રેવા કાકા બેઠા છે. શું છે રેવા કાકા? ગામની પંચાયત કરે બેઠા બેઠા. પુનઃ સારતા અહીંયા બેઠા બેઠા પંચાયત કરે. રેવા કાકા શેવડીમાં જ ભાગ કેમ કાઢી નાખ્યો? આપણે શેવડીમાં જ ભાગ કાઢી નાખ્યો તો એ છે ભાગ્યા ભાગ્યા છે, ભાગ્યા નથી. પાડો તો ભાગ્યો, ભેગું થાય એમ જ નથી ભાઈ આમાં. નાનો આમ તો પાડો છે, આગળ લઈ જવું રહે, નકર બાર ગામ લઈ જવું રહે ભેંસને. પાડો તો એમને ભાગી ગયો. શું લાગે છે મિત્ર, ભેગું થાય નહીં? ભેગું નહીં થાય, મને ના લાગતું આમાં ભેગું થાય. જો ને સર્વ આવી ગયો, નવો લાવ્યા એટલે એવું છે, રાગે પડી જાય. હું શું લાગે છે? સરતાય ના આવડતું છે. અને બીજા લઈ દઈ હતો તો થઈ જાય તો રાખવી, ને આગળ શું લાગે છે? બોલાવો એન્ચર પાટાને બોલાવો. આલે આલે, શું નામ પડ્યું એનું? નામ નથી પડ્યું. ઓલા પાટાનું નામ શું હતું? યુવરાજ. યુવરાજને ભાઈ વેચી દીધો ના નવો લાવ્યા.
જાતો ના ભેં પાસે લઈ ગયા તો છે. હવે ત્યારે મિત્રો આપણે જઈએ છીએ આમ બીજો પાડો જોવા આગળ, અને આ જઈને તમને બતાવ્યું કેવો છે. અહીંયા ભાઈ કવો છે તો આખો ભરાઈ ગયો ને એ બધું પાણી રો એટલામાં એટલામાં જાય. આ છે કલા દાદાની વાડી, નથી એને હડ ફેરવી નાખી આમ. ના કઈ થતો નથી. આગળ એક પાડો છે, જોવા જવું છે. આ બાજુ મિત્રો વરસાદ પડ્યો રહ્યો, પાણી વાડીઓમાંથી નીકળે, બધું વાડીઓનું પાણી આ સાઈડથી તે આ સાઈડથી તે. જો કેમ આવે પાણી વાડીનું, બધું પાણી જાય આ બીજાની વાડીઓમાં જાય. હાલો આગળ જઈ ફટાફટ પાડો જોઈ લઈએ, સારો હોય એટલે ડાયરેક્ટ ભાઈ ના જવા દેવાની છે. પાડો સારો છે, પાડો ભાઈ કાલે લાવ્યા એમ કહે છે, એટલે નહીં થાય એમ કહે છે. પાછા આવી ગયા મિત્રો આપણે આપણી ભેં પાસે, અને સલાહ દેવા વાળા આગળ બેઠા છે. સાથ આપો, સલાહ ન આપો, બેઠા બેઠા સાથ આપો.
કુવારાનો વાળો.
બેઠા બેઠા ભાઈ સલાહ આપ્યા કરે આપણને, સાથ ના આપતા આપણો. આ આગળ હાથમાં નહીં રે. હાલે મારે માર્યા ઘરે લઈ ગયો ને બાંધ્યો બાંધ્યો એને. આપણે ભેં ના લઈને જઈ ભાઈ બીજે. ભેં નો વાંક ના ને નથી, ભેં નો ભેં નો વાંક નથી. તો પાડાને લઈને જાય છે ભાઈ. હવે પાડો સારો છે પણ છો નહીં. હાલો ભાઈ લંગડીને લઈને જઈએ હવે બીજે. એ પાડો જ્યાં સુધી હાલ્યો જાય ત્યાં સુધી એની વાહે ચાલશે. પાડો જો કવામાં આ ભેહે ગઈ વાહે, બે હવા જો ઘડીક આટી પડી જાય, આગળ ના જવા દેવી. હા ભલા ઘડીક બેસતી.
ઓલ ઓલ પે ઓલા સાઈડ ઓલા
પાડો કવા બાજુ જો ઓલ પેછી ઓલા આ નાઈ લઈ લે, પાણા મારો એટલે નીકળી જાય બારી. થાય બે
એ એકડી ખાઈ ઓલ પે વઈ જાલા.
નહીં જાય
કહું છું ઓલા પડા જા.
એ તો ઓલ કે ઊભી થઈ નીકળી જાય, બહાર નીકળી જાય.
દોડવા મણશો.
જવું જોઈએ ઓલ કે માંડ માંડ ભાઈ આના બહાર કાઢી ના સાઈડમાં કવો તો ગળી દાદા આગળ ના પાડે ની વાહે ગઈ. આના લેવા લઈ જવી પાડે થાય ઠીક છે ને, ઘરે આવીને બાંધીને બિદાન કરાવી નાખ્યું. પાંદડામાં પડી ભાઈ સારું છે, ભેંસ ગરમ થઈ ગઈ હતી. હા લઈને બાંધી છે ભાઈ. હવે બાંધી દે ભાઈ, એક આંટી મારી બાંધી દે ને, એક હજી એક આંટી મારી દે, નકર હજી એક આંટી તો મારી દે, હજી એક આંટી મારી દે. હાસું કહું લા જોઈએ બળદ ગાડું જૂનું છે. પાડો આવે છે ભાઈ ધીમે ધીમે સાઈડમાં વ્યા જઈ બળદ ગાડા પાસે લઈને તો આવ્યા પાડો. આમાંય નો ભેગું થયું. હવે સીધી ઘરે ભેં આપણી. બે જગ્યાએ ટ્રાય કર્યું, કાંઈ ભેગું થયું નહીં. હવે બીજદાન કરાવી નાખશું ઘરે જઈને. આખા રોડમાં ભાઈ વૈશમાં હાલે, એકાદો ગાડી વાળો બાજુમાં નીકળે, શિંગડામાં લઈ લે, કવામાં નાખી દે બાજુના, વંશ વેલો નહીં રે કાંઈ. આખા રોડમાં હાકે છે. આ કવો કેટલો ભરાણો આપણે જોતા.
બહાર ભરાઈ ગયો આ રીતે. લે ભેહું ફાળી ગયો તો આ આ કરે. કેવા ખાડામાં બેઠી ભેં જો માંદળામાં. ભાઈ ભાઈ જગ્યા તારી છે, એ વાત એની હાચી છે. આ છે અમારી નિહાળ. અહીંયા બે વર્ષ ભણ્યા પણ ભણ્યા જ નથી. કેવાય ખાલી કેમ ભણ્યા પણ ભણ્યા જ નથી. એક સાડા દસ ની રિસેસ પડતી એટલે મયુરભાઈ ઘરે વ્યો હતો અને એક વાગ્યાની રિસેસ પડતી એટલે હું ઘરે વ્યો હતો. પછી કોઈ દી નિહાળ આવ્યા જ ના.